બનાસકાંઠાના લાખણી તાલુકો કોટડા ગામે પાંત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુર દ્વારા એન્યુઅલ ટ્રેનિંગ કેમ્પનું આયોજન જવાહર નવોદય વિદ્યાલય દાંતીવાડા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આદર્શ વિદ્યાલય કોટડાના ચાલીસ કેડેટ તારીખ બાર પાંચ બે હજાર ચોવીસથી એકવીસ પાંચ બે હજાર ચોવીસ સુધી દસ દિવસ કેમ્પમાં ભાગ લેવા માટે ગયા હતા અને પાંત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુરના કમાન્ડિંગ ઓફિસર શ્રીમાન જગજીત બાસવાનજી, એસએમ સાહેબ, ટ્રેનિંગ જેસીઓ સાહેબ, પીઆઈ સ્ટાફ, શાળામાંથી કેડેટ્સની સાથે ફરજ બજાવતા એસોસિએટેડ એનસીસી ઓફિસર અને બનાસકાંઠા જિલ્લાની અલગ અલગ શાળાના કેડેટ મળીને કુલ ચારસો જેટલા લોકો કેમ્પમાં હાજર રહ્યા હતા. કમાન્ડિંગ ઓફિસર અને એસએમ સાહેબ દ્વારા કેમ્પનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. કેડેટ્સની નાનામાં નાની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેવું સરસ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેડેટ દ્વારા map reading drill competition, fire safety, fire camp culture activity, drawing competition, general knowledge quiz, sports activity, jungle trekking, સ્વચ્છતા અભિયાન, વોર એટેક જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન ખૂબ સારું એવું કરવામાં આવ્યું હતું. પાંત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી પાલનપુરના કમાન્ડિંગ ઓફિસર શ્રીમાન જગજીત બાસવાનજીએ કેડેટ્સને રાષ્ટ્રના નિર્માણ અને એનસીસી કેડેટ્સનો રોલ શું છે તેનું ખૂબ સુંદર વક્તવ્ય આપ્યું હતું. પાણીનું મહત્ત્વ, સમયનું મહત્ત્વ, સ્વચ્છતાનું મહત્ત્વ, પોલિથીનથી પર્યાવરણ ઉપર શું અસર થાય છે અને કેટલું નુકસાન થાય છે તે પણ માહિતી આપી હતી. આ કેમ્પ દરમિયાન ડીજી એનસીસીના ગુજરાત હેડક્વાર્ટરના કમાન્ડિંગ ઓફિસર બ્રિગેડિયર એનવી નાથ સાહેબ પણ મુલાકાત લીધી હતી. Good twenty four news channel, reporter Ompuri Goswami.